મોરબીમાં ભારે વરસાદના કારણે વાહન વ્યવહારને અસર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે હાલ પોણો ડઝન જેટલા રોડ રસ્તા બંધ કરવામાં આવ્યા છે, તો સામે રાજ્યમાં પણ 636 જેટલા રસ્તાઓ ભારે નુકસાનના કારણે બંધ કરવા પડેલા છે. મેઘ પ્રકોપ વચ્ચે આર્મીને કમાન્ડ સોંપવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે એમ્બ્યુલન્સમાં પૂરતી દવા અને ઓક્સિજન સાથે સ્ટાફને ખડે પગે રહેવા માટે એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ભારે વરસાદના કારણે ડીવાયએસઓની પરીક્ષા હાલ મોકૂફ રાખવામાં આવી છે. નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. કેન્દ્ર સરકારે લદ્દાખના વિકાસને લઈને મોટો નિર્ણય કર્યો છે. 5 નવા જિલ્લા બનાવવાની જાહેરાત કરી છે. ઝારખંડના પૂર્વ સીએમ ચંપાઈ સોરેન 30 ઓગસ્ટે સત્તાવાર રીતે ભાજપમાં જોડાશે. દિલ્હી ખાતે અમિત શાહને મળ્યા બાદ લીધો નિર્ણય. ચીને ચંદ્રની માટીનો ઉપયોગ કરીને પાણી બનાવ્યું. 1 ટન માટીમાંથી 50થી 70 લીટર પાણી મેળવ્યું. રાજ્યમાં પડેલા ભારે વરસાદના કારણે વડોદરાની સ્થિતિ હાલ બેહાલ થઈ ગઈ છે. વિશ્વામિત્રી નદીના પાણી વડોદરા શહેરમાં ઘૂસી ગયા છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો તેમ એક એક માળ સુધી પાણી પહોંચી ગયા છે અને ઘણી બધી ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગયેલી દેખાય છે. રાજકોટ શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે રાજકોટનો જાણીતો ધરોહર મેળો અંતે આજે રદ કરાયો છે. સ્ટોલ ધારકોને તેમની 100% રકમ પરત આપવામાં આવશે. ગુજરાતમાં પડેલા ભારે વરસાદના કારણે 7 લોકોના મોત થયા છે અને 6,000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આઈએમડીનું રેડ એલર્ટ જાહેર. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.